નમસ્કાર મિત્રો, તો સ્વાગત છે તમારું બધાનું Forest Waala YouTube ચેનલના એક નવા વિડીયોમાં. તો આજના વિડીયોમાં ખાસ વાત કરવાનું છે કે આરોગ્ય આરોગ્ય વિભાગમાં છે તે અલગ અલગ જગ્યાઓ માટે ત્રણસો પ્લસ જગ્યાઓ માટે ભરતીની જાહેરાત આવેલી છે. તેમાં દસ પાસ, બાર પાસ અને ગ્રેજ્યુએટ કોઈ પણ ઉમેદવારો છે તે આ ભરતીમાં ભાગ લઈ શકશે અને સાથે સાથે જે તમારે અન્ય કોર્સ કરેલો હોય તો જ તમે આ ભરતીમાં ભાગ લઈ શકશો. કોઈ પણ પરીક્ષા નથી, વગર ઇન્ટરવ્યૂ સીધી નોકરીની ભરતી છે. તો હવે જાણીએ ભરતીની સંપૂર્ણ માહિતી. તો સૌપ્રથમ નેશનલ હેલ્થ મિશન વડોદરા દ્વારા આ ભરતીની જાહેરાત છે તે કરવામાં આવેલી છે, જેમાં પોસ્ટ અલગ અલગ છે. Cold chain vaccine logistical assistant, જે AYUSH pharmacist cum data assistant, A N M, institutional field volunteer, nutrition assistant, staff nurse, taluka accountant, AYUSH તબીબી, audiometric assistant, community health officer જેવી તમામ અલગ અલગ પોસ્ટ માટેની છે તે ભરતીની જાહેરાત આવેલી છે અને ફોર્મ પ્રોસેસ ઓનલાઈન છે અને ફોર્મ શરૂ થવાની તારીખ એક અગિયાર બે હજાર પચીસથી ફોર્મની છેલ્લી તારીખ અગિયાર દસ બે હજાર પચીસ. તો હવે આપણે વાત કરીએ કે જે લાયકાત, ઉંમર અને જે અન્ય તમામ અપડેટ છે તેની વાત કરી લઈએ. તો સૌપ્રથમ નેશનલ હેલ્થ મિશન વડોદરા જિલ્લામાં નીચે કેટેગરીની જગ્યાઓ અંતર્ગત હંગામી ધોરણે અગિયાર માસના કરાર આધારિત છે તે આ ભરતી કરવામાં આવશે. જે પણ ઉમેદવારો આ ભરતીમાં ભાગ લેવા માંગતા હોય તેમાં લાયકાત ધરાવતા ઉમેદવારો એક અગિયાર બે હજાર પચીસથી દસ અગિયાર બે હજાર પચીસ સુધી છે તે ઓનલાઈન અરજી આરોગ્ય વિભાગ સેક્ટરની જે ઓફિશિયલ વેબસાઇટ છે, જે તમને આપણે વિડીયોના Description બોક્સમાં લિંક મળી જશે અથવા ટેલિગ્રામ ચેનલમાં જોઈન થઈ જાવ જ્યાં તમને મળી જશે. વધારે વાત કરીએ તો સદર કેટરગ માહિતી માટે જરૂરી શૈક્ષણિક લાયકાત, ઉંમર અંગેની સ્પષ્ટતા તથા ઉચ્ચ માસિક સેવન વેતન અનુભવ દર્શાવતા વિગતો નીચે મુજબ આપેલા છે. એટલે કે સૌપ્રથમ વાત કરીએ તો cold chain vaccine logistical assistant, જે પગાર ધોરણ જે તમે સ્ક્રીન પર જોઈ શકો છો અને કુલ જગ્યા એક છે. તેમાં દસ પાસ કરેલું તમે હોવું જોઈએ અને સાથે સાથે રેફ્રિજરેટર એર કન્ડિશનરનો કોર્સ તમારી પાસે છે તે સરકાર માન્યનો હોવો જોઈએ. ત્યાર પછી આરબીએસકે આયુષ્ય, જેમાં માસિક પગાર એકત્રીસ હજાર પ્લસ મળવાપાત્ર છે, જેમાં એસએસસી સાયન્સ તમે છે તે કરેલું હોવું જોઈએ બારમા ધોરણમાં. ત્યાર પછી ફાર્માસિસ્ટ કમ ડેટા આસિસ્ટન્ટની માસિક પગાર સોળ હજાર અને માન્ય university bachelor diploma in pharmacy degree તમે કરેલી હોવી જોઈએ. એન એ એન એચ માસિક પગાર પંદર હજાર પ્લસ, સરકાર માન્ય એ એન એચ એનો બેઝિક કોર્સ છે જે તમે કરેલો હોવો જોઈએ અને સરકાર માન્ય નર્સ કોર્સ પણ તમારી પાસે હોવો જોઈએ. ઇમ્યુનાઇઝેશન ફિલ્ડ વોલન્ટિયર, જે પ્રત્યેક માસ છે તે અઢાર હજાર મળવાપાત્ર છે. તેમાં લાયકાતની વાત કરીએ તો તમારી પાસે માન્ય university bachelor master of social work અથવા બેચલર માસ્ટર ઓફ રૂરલ મેનેજરનો કોર્સ તમે કરેલો હોવો જોઈએ. ત્યાર પછી આપણે સ્ટાફ નર્સ વિભાગની વાત કરીએ તો સ્ટાફ નર્સમાં વીસ હજાર પ્લસ છે તે તમને માસિક પગાર મળવાપાત્ર છે અને તેમાં બાર જગ્યા અને અઢાર જગ્યા જે એપીએચ એટલે કે દિવ્યાંગો માટે પણ આપવામાં આવેલી છે. બીએસસી નર્સિંગ અથવા માન્યતા પ્રાપ્ત સંસ્થા દ્વારા ડિપ્લોમા ઇન જનરલ મિડવાઇફરી કરેલો કોર્સ તમારી પાસે હોવો જોઈએ. અને તાલુકા એકાઉન્ટર કુલ એક જગ્યા છે અને માસિક પગાર વીસ હજાર મળવાપાત્ર છે. માન્ય યુનિવર્સિટીમાંથી કોર્સમાં સ્નાતક થયેલું હોવું જોઈએ, એટલે કે કહી શકાય દસ પાસ, બાર પાસ અને અન્ય તમે ડિપ્લોમા એન્જિનિયર, ફાર્માસિસ્ટ જેવા કોર્સ કર્યા હોય તો જ તમે આ ભરતીમાં ભાગ લઈ શકો. આ ભરતીમાં કોઈ પણ ફી નથી, કોઈ પણ પરીક્ષા નથી, ફક્ત તમારા ડોક્યુમેન્ટેશનના આધારે છે જે તમને ભરતી જોબ આપવામાં આવશે. તો ફટાફટ તમામ મિત્રો આરોગ્ય મંત્રાલયની વેબસાઇટ ઉપર જઈ અને ઓનલાઈન અરજી કરી ગયો. તો મળીએ એક નવી ઉપયોગી માહિતી સાથે, ત્યાં સુધી જય માતાજી, જય દ્વારકાધીશ.